આજે રમઝાન ઈદ છે ત્યારે પોરબંદરમાં ઈદગાહ ખાતે નમાઝ અદા કરવામાં આવી હતી. ત્યારબાદ મુસ્લિમ બિરાદરોએ એકાબીજાને ઈદની શુભેચ્છાઓ આપી હતી. ત્યારે સમાજના આગેવાનો દ્વારા પણ મુસ્લિમ બિરાદરોને શુભેચ્છા પાઠવાઈ હતી. આજે દેશભરમાં ઈદ ઉલ ફિત્ર એટલે કે મીઠી ઈદનો તહેવાર ઉજવવામાં આવી રહ્યો છે, જેમાં મસ્જિદો અને ઈદગાહમાં ઈદની નમાઝ અદા કરવાનો સમય અલગ અલગ હોય છે. પોરબંદરના નવયુગ સ્કૂલ નજીક આવેલ ઈદગાહ ખાતે પણ રમઝાન ઈદની નમાઝ અદા કરવામાં આવી હતી. આ નમાઝ અદા કર્યા બાદ મુસ્લિમ બિરાદરોએ એકાબીજાને ઈદની શુભેચ્છા પાઠવી હતી.
મુસ્લિમોનો એક પવિત્ર માસ એટલે રમજાન માસ. એ રમજાન માસ દરમિયાન સમગ્ર મુસ્લિમ સમૂહ જે છે એ રોજા રાખે છે અને નાની વયના બાળકોથી લઈ અને વૃદ્ધો સુધી તમામને આ રોજા જે છે એ ઇસ્લામના જે મેન અરકાન છે, ઈમાન એટલે કે શ્રદ્ધા, નમાઝ અને પછીનું અરકાન છે આ રોજા, અને પછી જકાત અને હજ. આ પાંચ જે મેન સ્તંભ છે એનો ત્રીજો સ્તંભ એટલે રોજા. આ રોજાનો મહિનો એટલે રમજાન માસ, અને રમજાન માસ જયારે પૂરો થાય અને ચંદ્ર દર્શન થાય, ચાંદ દેખાય, એના બીજા દિવસે ઈદ ઉલ ફિત્ર મનાવવામાં આવે છે. આજે ઈદ ઉલ ફિત્રનો દિવસ હતો અને મુસ્લિમ બિરાદરોએ ઈદની નમાઝની અદાયગી કરી ઈદગાહની અંદરમાં, અને હિન્દુ મુસ્લિમ તમામ લોકોએ એકબીજાને મુબારકબાદી આપી અને આપણા દેશમાં ભાઈચારો, એકતા અને આપણી જે દેશની જે સંસ્કૃતિ છે એ કાયમ માટે જળવાઈ રહે એવી દુઆઓ કરી.
આજ રોજ સુન્ની અંજુમન ઇસ્લામ ની ઈદગાહ મસ્જિદ ખાતે પોરબંદરના સમસ્ત સુન્ની મુસ્લિમ લોકોએ ઈદ ઉલ ફિત્રની સમૂહમાં નમાજ અદા કરી. નમાજ બાદ દુઆ કરી કે દેશમાં અમન ભાઈચારો જળવાઈ રહે ને એ પ્રસંગે ઈદે મિલનનો પ્રોગ્રામ રાખેલ. એમાં આપણા ધારાસભ્ય અર્જુનભાઈ મોઢવાડિયા, પૂર્વ કેબિનેટ મંત્રી બાબુભાઈ બોખીરિયા, ખારવા સમાજના વાણોટ, બજરંગ દળના આગેવાનો, વિશ્વ હિન્દુ પરિષદના આગેવાનો, રાજભા જેઠવા સહિતના ઘણા બધા આગેવાનો ઉપસ્થિત રહ્યા અને મુસ્લિમ બિરાદરોને ઈદની ખૂબ ખૂબ શુભેચ્છા પાઠવી.
આ કાર્યક્રમમાં પોરબંદરના ધારાસભ્ય અર્જુનભાઈ મોઢવાડિયા, પૂર્વ કેબિનેટ મંત્રી બાબુભાઈ બોખીરિયા, ભાજપ શહેર પ્રમુખ સાગર મોદી, રજપૂત સમાજના પ્રમુખ અને જીટીપીએલના ડાયરેક્ટર રાજભા જેઠવા, ખારવા સમાજના પ્રમુખ પવનભાઈ શિયાળ અને પૂર્વ વાણોટ સુનિલભાઈ ગોહિલ સહિતના આગેવાનો ઉપસ્થિત રહ્યા હતા અને મુસ્લિમ બિરાદરોને ઈદની શુભેચ્છા પાઠવી હતી. આ તકે ફારૂકભાઈ સૂર્યા સહિતના મુસ્લિમ અગ્રણીઓએ ઉપસ્થિત આગેવાનોને ફૂલહાર પહેરાવી સ્વાગત કર્યું હતું. નિપુલ પોપટ સાથે અશોક થાનકી, Gujarat News, Porbandar.